હેલો દોસ્તો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે બધા મજામાં હશો એવી આશા રાખું છું. આપણે વાગી ગયા છે 12:30. આજે બ્લોગ મોડો શરૂ થયો છે. આજે મોડા ઉઠ્યા હતા તે.
તમે મોડા ઉઠ્યા તો અમે નતા ઉઠ્યા.
હા, હું મોડો ઉઠ્યો હતો એટલે દીપાલીની તો ટાઈમે ઉઠી ગયા હતા, એટલે મોડો મોડો નાસ્તો કર્યો છે.
હા,
એટલે આજે બનાવવાની છે ખાલી ખીચડી, વેજીટેબલ ખીચડી. જો દીપાલી બનાવવાની છે. અહીંયા એને સુધારી રાખ્યું છે પેપ્સિકમ, બટેકા, કોબી, કાંદા, ગાજર, અને એ આગળ રેસીપી આપશે બનાવે એટલે ખીચડી બનાવીને અને
તમારે ખીચડી ખાવી તો ખીચડી ને ભાત ખાવી તો ભાત વઘારે, જે ખાવું હોય.
ખીચડી ખાઈ. ભાત તો ખાધા હતા ને, ખીચડી ખાઈ. બે માણસ હોય એટલે કઈ એટલું બધું શાક રોટલી ને એવી કોણ મહેનત કરે એટલી બધી.
એ પણ દૂર.
હજી નાસ્તો કર્યો છે એટલે ભૂખાઈ નથી લાગી. પણ એ જો હારો હારો, હા, હવે તો આખું ખાનું ખાટ્યું છે ફ્રીઝરમાંથી. હજી શું બાકી રહી ગયું છે?
ધાણા.
લીલા દાણા. હા, અને દોસ્તો કાલનો બ્લોગ જોઈ લેજો. અમારા ગામનું સ્નેહ મિલન હતું એ મેળ્યો છે, ન જોયો હોય તો આપણી ચેનલમાં જઈને. અને આપણે નાઇટમાં જવાનું છે એટલે અત્યારે ઘેરે જઈએ.
15 દિવસ નાઈટ હોય, 15 દિવસ દિવસ હોય.
હા, અને પરમ જો અહીંયા રમે છે. આજ મોબાઈલ નથી લીધો સારું છે, નકર હારો હાર ડાગલા ચાલુ હોય.
મરચી નાખશું થોડું. તીખા ખાવા ને?
તીખા પછી આની કઈ તો પરમ.
એટલે બહુ તીખું ન હોય, મીડિયમ બનાવવાનું હોય, પણ તમે મરચી ખાવો ને એમ.
હા, મરચી ખાઈ થોડી નાખજો, બહુ નહીં.
કઢી ખાવીશ?
નહીં, કટી નહીં. હજી આગળ તો નાસ્તો કર્યો પછી કેટલું ખાલે.
પરમભાઈને બતાવો. પરમ બાબા કે ટાટા.
એ તો દોસ્તોને કહેતો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને. કેતો કેતો
અમારા ગામનું સ્નેહ મિલન હતું, એમાં લોહીનું રક્તનું હતું.
રક્તદાન કેમ્પ હતો.
હા, રક્તદાન કેમ્પ હતો. એમાં 50 બોટલ લોહીનો થઈ હતી. બહુ હારામાં હારી થઈ હતી. અને કાલે મજા આવી, ગામના બધા મળ્યા. એટલે ગમે આ પરિવાર મળે, બધા ભેગા થાય એટલે મજા આવે, ગમે.
એ એ એ ને શોર્ટ ન લાગે પાછળ.
હા પરમભાઈ કે તો.
પરમ રહ્યો એ કે રીમા રાખ્યો એટલે વાંધો ન આવ્યો.
હા, પરમ રમતો હતો એટલે વાંધો ન આવ્યો.
તોડી નહીં.
ના ના, થોડું તૂટલું જ લાગે છે.
તૂટી ગયું. ના, પછી ના પાડે છે.
એવું નથી.
તો
આ તૂટેલું હશે જ એમ કહો, અવાજ આવ્યો તો અત્યારે થોડું બેટેલો તૂટી ગયું ખેંચા ભેગું. કા પરમ કેતો મારા મમ્મીનું જ નામ લ્યો તમે. પરમ બસ, ઈ નથી કાઢવું, ઈ કાંઈ અડવું નથી, હાથ લઈ લ્યો.
રો દોસ્તો, ફ્રીજનું ખાનું ખાનું તોડ નાખ્યું તો શાકભાજી રાખવાનું એને.
એમાં એવું છે.
સારું દોસ્તો, હાલો પછી મળ્યા. આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો.
ખોલો. ચોખા પલાળી દીધા છે આપણે. રાઈ નાખશું, જીરું નાખશું, બે રાઈ જીરું મિક્સ કરી દીધું. પરમભાઈના તોફાન. મારી ઢોસાની લોઢીનો હાથો તોડી નાખ્યો છે, પકડવાનો હોય ને.
તો જ એનું તે હાથો તોડ નાખ્યો તો જ. ઓહો, આજ નોખો કરી નાખ્યો નો.
એટલે તો કહું તોડી નાખ્યો એમ તો કહું.
નવો નાખવો પડે, બીજું કઈ ન.
એમથી રમે, ઢોસાની લોઢીથી કોણ રમતું હશે? પરમ રમ્યો મારો. જો હજી ક્યાં છે, જો. તો રાઈ ફૂટે. લીમડો નાખી દઈ. જેમ જાજો ગમતો એ જાજો નાખે. ગેસ ધીમો કરી એમાં નાખશું હિંગ, હવે નાખશું બટેકા.
અહીંયા પરમ પરમ.
કાંદા નાખ દઈ. મરચી ને બધું હારે નાખી દેવું. હારો પરમભાઈ તોફાન કરે છે, ઘડીએ વળીએ ન્યા ઊભું થઈને જવું પડે હાલતું હાલતું. આ કામ કરતા કરતા બધું નાખી જ દેવાનું એકારે, પછી મસાલા કરશું. હવે હલાઈ નાખી, સરખી રીતે મિક્સ કરી દઈએ. આમાં ખીચડી ઓલો ભાજી કરું છું. ધાણા નાખી દઉં. પેલા ખીચડી બનાવવાનો વિચાર કર્યો તો હવે ભાત પલાળી દીધા હતા એટલે ભાત કરી નાખીશ, નકર ખીચડી બનાવવાની હતી. હળદર,
એ વાર કેકમાં પરમ.
મીઠું, મીઠું,
એ આમ સીધા તો એ પરમનો વાર કરી દેવાનો.
પરમ બાળ નો પકડ દો બટા.
આવે.
લાલ મરચું થોડુંક જ નાખશું, જાજુ નહીં નાખશું. એ તોફાન કરીને મૂકી દો, જવા દો જાતો હોય.
ઓનો વાર કે છે.
એ પાણીની આમાં થોડું પાણી હજી નાખવું પડે છે, પછી સીટી વાગવા મૂકી દઈએ.
કેટલી સીટી વાગવાની?
2 થી 3. ચોખા પલાળ્યા હતા એટલે કોઈથી 3 સીટી પાડવી પડે, 2 સીટી પાડી તોય હાલે.
એટલે થઈ જા. સારું હાલો દોસ્તો, તો પછી બંને બતાવી તમને, આગળ આગળ બના રહેજો.
વેજીટેબલ ખીચડી કરવી હતી, એમાંથી ચોખા પલાળી દીધા હતા પેલા મેં. ભરતને નહોતી ખબર, એને એમ થયું ખીચડી બનાવતા, પછી એટલે ભાત કરી નાખ્યા.
ઓલા મોટા મોટા પલાટ દીધા હતા ને ભાત, એટલે
હા, મોટા ચોખા હતા ને.
સારું હાલો આગળ મળીએ. ગુડ ઇવનિંગ. આપણે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અહીંયા રસોઈ બને છે, દીપાલી રસોઈ બનાવે છે. અહીંયા શા હાલે છે આપણું ફેવરેટ આઈટમ ચુટકી બંધાણ છે આપણે. શેનું શાક બનાવીશું?
ગુવાર બટેકા.
ગુવાર બટેકા. હા, ખર્ચા કરાવ્યા રાખે બેઠી બેઠી. ઓલું શું નાખવું લઈ તો ગેસનું
ગેસનો આ ચૂલાનું આ તૂટી ગયું હતું આ.
તૂટી ગયું.
તો આ તો આના વગર તો ન હાલે.
હેકવું નહીં,
આ તો અહીંથી તૂટી ગયું હોય તો ગેસ નીકળે તો નવું તો લેવું જ પડે, જાય નવું લીધું
2-3 દી હેકવું હોત તો હેકવું નહીં.
પણ નહોતું હાલે એમ, અમુકનો ગેસ વયો જાતો તો એટલે પછી લેવું તો પડે જ.
ખર્ચા જ નકરા કરાવ્યા રાખે. નવરા બેઠા છે ને આપણે ઘેરે હોઈએ ને એટલે કંઈક ને કંઈક વસ્તુ હોય લેવાની. આ નથી હાલે એમ તરત જ છે, એટલે ભાઈ હાલે એમ ન હોય એટલે આપણે લેવી જ પડે વસ્તુ. શું કરવું?
એવું નથી, નો હાલે એમ હોય વસ્તુ તો જ કીધું હોય ને તમને.
પાછા જવાબ એવો હોય મિત્રો, શું ખબર ગેસ વહી જાય છે એટલે આપણને એમ થાય આપણી નુકસાની થતી છે, ખોટો ગેસ વહી જાય ખોટો આપણને એમ થાય ગેસનો બાટલો થઈ રહે, ગેસનો બાટલો થઈ રહે વેલા, એના કરતા આપણે નખવી દઈએ.
તો નુકસાની જ થાય, નુકસાની જ થાય ને. પર
એટલે આવું છે દોસ્તો, નખવું પડ્યું, શું કરવું? ચા બની ગઈ છે, હવે ગેસ બંધ કરી દઈએ. બીજું હું ચા પી લઈએ. ચા પીએ ને તો રાતે નીંદર ન આવે. હું નાઇટ શિફ્ટમાં
એવું નથી, આ ગેસ વગરનું હાલે. ગેસનો ચૂલો જોઈ તો ખરી ને, એવું
શું જોઈ
આ ગેસમાં ચૂલાનું જોઈ તો ખરી ને.
તે જોઈ તો ખરા, એવું ના આ તો રોડવાનું હોય, હાલે તો હકવાનું હોય એમ.
એટલે કે આ વળવાની વસ્તુ થોડીક છે,
એ ભાઈ હાલી જાય 2-3 દી અઠવાડિયું હકાય તો હાલે હાલે.
નો હાલે તો તમારા હીરામાં તૂટેલ હીરો હોય હાયલા જ કરે, હાયલા જ કરે, નો હાલે.
હે
તૂટેલ હીરો નો હાલે, સારો હીરો જ જોઈએ, કેમ કે કામ આપણે કરવું હોય એમ. એટલે મને ખબર નથી પડતી, પણ હું તમને કહું ને, મારો અનુભવ નથી પણ કહું.
તને હીરામાં ખબર પડે છે? આને શું છે, ભૂ પીવું લાગે દે તો આને. અહીંયા આવી ગઈ છે આ નોટ, 2000ની નોટ થઈ ગઈ છે. ક્યાંય હાલે એવી નહીં, ક્યાંય હાલે જ નહીં આ.
એ ઢોરાય છે નીચે, આમ જો, પણ ન્યા જ પેડી છે આગળ પાછો.
પરમભાઈ તોફાનમાં પેલો નંબર છો.
ઈ તો ભાઈ તોફાન તો ક્યાં કોઈને કોઈ પાસે લેવા જવા પડે છે, તોફાનમાં તો હોય જ ને.
હમણાં ઓલી નીચેથી છોકરી રમવા આવી હતી, એને વાળ પકડીને મારી.
એમાં તો પેલો નંબર આવે છે. હું તે કયો મિત્રો, કાલનો બ્લોગ જોયો, કેવો બન્યો, કેવો આવ્યો છે, કમેન્ટ કરો, કમેન્ટ કરો.
ચા થઈ ગયો.
કાલનો બ્લોગ જોયો હોય તો તમે યાર જોઈ લ્યો, ન જોયો હોય તો આપણી ચેનલમાં જઈને. હા, તારે શું છે, વિડીયો ઉતારવો છે? હે,
ચા થઈ ગઈ છે ગરમ, ચા પી લ્યો.
ચા પી લઈ. અહીંયા પડશે, પડવાની મને બીક લાગે છે. એટલે એક મિનિટ, જો અહીંયા જ પડ્યું છે, લઈ લે તો.
ખમો હું બોતલ.
પણ શું છે? હે, એરિયો જો લઈ લે, જો બેલ્ટ લઈ લે, જા અહીંયા પીડો જા. તો
બે દિવસ એ હમણાં ગરમીનો પારો વધતો રહેશે. એક વાર મારો પરમ
એ ભાઈ હેઠો બેહી જા ની, હેઠો બેહી જા ની. હું તે કયો મિત્રો, હાલ ચા તો નાખોમાં એટલે પી લઈ રકે બીમાં.
ના બોલો.
પણ બેલ્ટ તો આપ્યો ભાઈ, લઈ લે ની એરિયો.
તેડો એમ.
તેડો મારી હાથમાં કેમેરો છે, તને કેમ તેડવો? બસ રેડી, કમ્પ્લીટ. જો અહીંયા વિડીયો ઉતારું છું મમ્મીનો, જો આમાં મોબાઈલમાં. કેમ છો મિત્રો? કે મજામાં?
પવન ઠા લાગે તો એમ થાય પંખો કરીએ એટલો ગરમી થાય.
શું જોઈ છે તાર? મોબાઈલ જોઈ, મોબાઈલ જોઈ. મને ખબર ડાગલા જોવા તારે.
કાલે લગેને ના જ પાડી, છોકરાઓને ફોન દેવાનો નથી. મનીષા બેને.
હાલો ભાઈ, આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક ચાલુ જ રહે, હું નહીં તો તાર લગન મોબાઈલ લે તો સ્ટોપ.